રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભાજપના નવ નિયુક્ત હોદ્દેદારોનો ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી નવ નિયુક્ત હોદ્દેદારોનો પુસ્તકોથી તુલના કરી અનોખું સન્માન કરાયું છે ઉપલેટા શહેરમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવ નિયુક્ત હોદ્દેદારોના સન્માન માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રદેશ ભાજપના નવા મહામંત્રી પ્રશાંત કોરાટ અને પ્રદેશ ઉપપ્રમુખ તેમજ પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકના સન્માનમાં યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય પ્રધાનમંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં એટલી વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી કે જાણે કોઈ ભરાયો હોય તેવો માહોલ સર્જાયો છે કાર્યક્રમમાં પુસ્તકોથી તુલના કરી એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂર પાડવામાં આવ્યું હતું આજે સત્સંગ મંડળ અને ગોંડલ નગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે મારું અને અને આપણા છે છે મને જે ઉપપ્રમુખની જવાબદારી આપી તે બદલ કાર્યકરો અને ભાજપના બધા કાર્યકર્તાની ની એવી ઈચ્છા હતી કે અમારે ઉપલેટામાં સન્માન કરવું છે તો આજે અમારો બંનેનું સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે અમારા મનસુખભાઈ માંડવીયા આપણા કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત રહ્યા અને ખુબ બધાનો ભાવ અને પ્રેમ હરેક સમાજ અઢારે અઢાર વર્ણ કહી તો બધા સમાજ દ્વારા બધા અમારું સન્માન કરવામાં આવ્યું તો આ તકે તમામ આયોજકો અને સમાજના બધા આગેવાનો નો અમે ખુબ ખૂબ આભાર માની ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે એમની ટીમમાં રાજકોટ જિલ્લામાંથી મને મહામંત્રીની જવાબદારી પાર્ટીમાં સોંપી છે સાથે રમેશભાઈ ધરૂપને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષની જવાબદારી સોંપી છે ત્યારે ઉપલેટાની અંદર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા શિક્ષણ સમિતિ શહેર ભારતીય જનતા પાર્ટી ઉપલેટા અને નાસિક દીવાન સત્સંગ મંડળ ઉપલેટા ચારેય સંસ્થાઓ મળીને આજે અમારો મારો અને રમેશભાઈ ગણેશ ખૂબ ભવ્ય સત્તા સમારંભ સન્માન સમારંભનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી આદિનાથસિંહ મનસુખભાઈ માંડવિયા પણ ઉપસ્થિત હતા સખા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભારસુભાઈ મહાભાઈ પણ ઉપસ્થિત હતા એટલે તની અંદર જે રીતે અહીંના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દરેક સંસ્થાઓએ રમેશભાઈ અને મારી સાથે જે પારિવારિક સંબંધ છે અને લાગણીના સંબંધ છે ને અમને બંનેને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાબદારી મળી છે ત્યારે ખૂબ ઉત્સાહ સાથે અમારા બંને સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે હું તમામ ચારે સંસ્થાના આગેવાનોનો આભાર માનું છું ઉપલેટાના સૌ નગરજનોનો અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર માનું છું એમને જે જવાબદારી મળી છે બીજા માટે આપે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે ભારતીય જનતા ઉપર એ મારી વિશ્વાસ મૂક્યો છે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના અમિતભાઈ શાહ સાહેબ રાજ્યની અંદર માન્ય શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર એટલે કે બંને જગ્યા પર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત અને કેન્દ્રની અંદર જે રીતે લોકો માટે કામ કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે એક સૈનિક તરીકે અમને જે જવાબદારી મળી છે ખૂબ સારી રીતે નિભાવશું અને જે રીતે ઉપલેટાના લોકો એમને પ્રેમ આપ્યો છે ત્યારે ઉત્સાહપૂર્વક અમારું જે સન્માન કર્યું છે ત્યારે નવી ઉર્જા ને નવી શક્તિનો સંચાર થયો છે ત્યારે એમનો ફરીથી બધાનો આભાર માનું છું ઉપલેટામાં સન્માન સમારોહ યોજવામાં આવેલો હતો આ સન્માન સમારોહ જીવન શિક્ષણ મંડળ નગરપાલિકા અને શિક્ષણ સમિતિ તથા શહેર સંગઠન દ્વારા યોજવામાં આવેલ હતો આ સમારોહ પ્રશાંતભાઈ કોરાટ અને રમેશ બાપા બે નું સન્માન કરવામાં આવેલું હતું આ સન્માનમાં કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદર સીટના સાંસદ શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ હાજર હતા ધરાજી વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ હાજર હતા મારી નગરપાલિકાની આખી ટીમ હાજર હતી દરેક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા સંગઠનના તમામ બહેનો અને ભાઈઓ પણ હાજર હતા બહેનો અને ભાઈઓ ને આનંદ ઉત્સાહથી આ સમારંભ યોજવામાં આવેલો હતો અને રમેશ માતા અને પ્રશાંતભાઈ પુસ્તક પણ કરવામાં આવી પુસ્તક કરી અને જ આજે એટલે આનંદ ઉત્સાહ વિપુલ ધમેચ નો રિપોર્ટ ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યૂઝ સાથે